સાવલી તાલુકાના લસુન્દ્રા ગામે દરિયાઈ મસ્જિદનું ખાતમુહૂર્ત કરવામાં આવ્યું હતું. સાવલી તાલુકાના લસુન્દ્રા ગામે હજારો શ્રદ્ધાળુઓની હાજરીમાં સુફી સંત સૈયદ કમરુદ્દીન બાબા સાહેબની પ્રેરક ઉપસ્થિતિમાં દરિયાઈ મસ્જિદનું ખાતમુહૂર્ત કરવામાં આવ્યું હતું. પીર કમરુદ્દીન બાબા સાહેબના અનુયાયીઓ સમગ્ર વિશ્વમાં ફેલાયેલા છે. મૂળ વીરપુરના દરિયાઈ દુલ્હા દરગાહના ગાદીપતિ અને વંશજ છે. તેઓનું સમગ્ર જીવન સાદગી, માનવ કલ્યાણ, પ્રભુભક્તિ અને પૈગંબર સાહેબના જીવન સિદ્ધાંતો પર ગુજારનાર કમરુદ્દીન બાબા સાહેબની હજારો કરામતો અને ચમત્કારી પ્રસંગોના દાખલા મોજૂદ છે. તેમજ રાજ્યની મોટાભાગની ઇસ્લામિક સંસ્થાઓના સ્થાપક અને વહીવટકર્તા રહી ચૂક્યા છે. ગુજરાતના મોટાભાગના સૂફી સંતો અને ઉલેમાઓ તેમના શિષ્ય રહી ચૂક્યા છે. તેને કારણે સમગ્ર સૂફી સંત સમાજ અને ઉલેમા સમાજ ભારે માન અને આદરની નજરે જુએ છે. તેને જ કારણે જ્યાં નાની વસ્તી હોય અને સુખી સંપન્ન વસ્તી ન હોય ત્યાં ધાર્મિક સ્થળની સ્થાપના કરવા માટે તેમને આમંત્રણ આપવામાં આવે છે. તેમની એક હાકલ પર દાનના પ્રવાહ ચાલુ થઈ જાય છે. ગતરોજ યોજાયેલ સમારોહમાં કમરુદ્દીન બાબા સાહેબના હસ્તે મસ્જિદનું ખાતમુહૂર્ત કરવામાં આવ્યું હતું અને સમગ્ર દેશ માટે દુઆએ ખાસ ગુજારવામાં આવી હતી. આ પ્રસંગે સૈયદ ઝાકિર અલી બાપુ, સૈયદ મુસ્તાક અલી બાપુ, સંખેડાવાળા છોટે સાહેબ બાપુ, ઇમ્તિયાઝ બાપુ, પિન્ટો બાપુ સહિતના ઉલેમાઓ હાજર રહ્યા હતા. આ પ્રસંગે સમગ્ર લસુન્દ્રા ગામ વતી નિયાઝે આમનું આયોજન કરવામાં આવ્યું હતું, જ્યારે ગામની મહિલાઓએ મસ્જિદના બાંધકામમાં દાન પેટે પોતાના દહેજ દાનમાં આવેલ તાંબા પિત્તળના વાસણો અર્પણ કર્યા હતા.
वो शहरे मोहब्बत जहाँ मुस्तफ़ा है, वहीं घर बनाने को दिल।
रो रो के कहते तुझको अब ये तेरे आशिक, रो रो के कहते तुझको अब ये तेरे आशिक।